જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. તારા ભાઈ મોટર ચાલુ કરી મજાક કરજો તમે. જોઈ બધી બાજુ ઝાકર ઝાકર થઈ ગઈ હાવ, કંઈ દેખાતું નથી. આમ વીસ ફૂટથી આગળ નથી દેખાતું. તળાવ ભાઈ ભર્યું છે હજી તો, વાંધો નથી, સારું એવું. આપણી ગાડી જવાની છે ત્યાંથી અહીં સુધી ચડી જવાનું હાલીને.
ઘર ભેગું થાને ભાઈ.
તળ જેવું ઉતરવામાં ભાઈ ધ્યાન રાખવાનું. હવે જઈ પાય નથી દેખાતી, આમ આગળથી એટલી ઝાકર છે. દી ઉગી નહીં સડી ગયો તો એ જ નથી દેખાતો, એ ઝાકર છે ગઈ ભાઈ. હાલો ભાઈ, ઝાકર બાકર ઉડે પછી મળી. પાણી ભરાઈ ગયા જો ભાઈ કલોંજીમાં, એટલી ઝાકર આવી દેખાય જોરદાર. કેમેરામાં દેખાતી હોય કે નહીં, બાકી આમ હજી ઝાકર પડે ને એવું દેખાય આમાં. જોરદારની આવી હો ભાઈ, ક્યાંય પણ દેખાતું જ નથી. જો બધી બાજુ એવી જ છે હાવ ફૂલ, ક્યાંય એમ થાય કે ઓછી નહીં, હાવ પેક થઈ ગયું બધું ઝાકર ને હાવ. અને આપણે કરી દીધી ભાઈ ચાલુ મોટર. અહીંયા આજ સાંજે આ બધું પી જાય, છેલ્લું પાણી અને પાઈ દીધું, પૂરું કામ આનું.
વાહ મોદીજી વાહ, વાહ.
હવે લગભગ નહીં પાવું પડે, લગભગ નહીં પાવું જ નહીં પડે એવું બધું છે કામકાજ ચાલુ આજે. અને ઝાકર ભાઈ હાવ બહુ જોજે વધારે એવી બેસી ગઈ છે આજ. દી અહીં જ છે પણ દેખાતું નથી, જોઈ લો એવી ઝાકર છે. હવે કદાચ ઉડવાનું ચાલુ થા, સાડા આઠ જેવું થવા આવ્યું.
કેમ બાકી ઝાકર ને ભાઈ નજારો એમ હોય ગામડાનો. તો ભાઈ ઝાકર બાકર ઉડે પછી મળી, ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. પાણી વારતા વારતા ભાઈ થઈ ગયા છે બપોરના બાર, તો થઈ ગયો છે ટાઈમ હવે જમવા જવાનો. ને કલોંજીભાઈ અહીંથી આપણે રહ્યા છે હવે આ દહ ક્યારા રહ્યા આ બાજુના ખેતરમાં. હવે લીમડો દેખાય ને ત્યાં હે સાત આઠ ક્યારા, એટલે એ બધું પાઈને જ સાંજે અહીંથી મોટર છૂટી થઈ જાય. એટલે આનું કામ પૂરું, કલોંજીને છેલ્લું પાણી આપી દીધું આપણે. થોડા ઘણા ફૂલ દેખાય છે જ્યાંમાં. હવે કેક જો જીવતી રહી જાય કે મરી જાય એવું થાય આનું તો હવે કેવી થાય, કેમ કે થોડું ઘણું ફ્લાવરિંગ હતું ને આપણે પાણી પાયું છે. થોડું ઘણું ફ્લાવરિંગ હોય ને પાણી પાઈને જો ના પાણી ઉપાડી શકે જમીન તો હુકારો પણ આવી જાય છે, એવું થાય છે. જે આ રીતના આખે આખી હુકાઈ જાય જ્યારે નીચે. અને વાતાવરણમાં ભાઈ ઝાકર દસ વાગ્યા સુધી, દસ વાગે ઝાકર ઉડી અને વાંધો નથી, તપ નથી પડતો, પવન નીકળી ગયો જો પંખા હળેરાટી મારે હવે, એટલે વાંધો નથી, તડકે બેઠા. ને બપોરે ભાઈ જ્યાં પાણી હાલતું હોય ને ઓલો હોલ દેખાય, હોલ ખોલીને બેઠા હોય ને ખુરશી નાખીને, જે આપણે આગળ ઘણીવાર વિડીયોમાં બતાવ્યો છે, મંડપ સર્વિસના સોફા ને એવું બધું હોય એમાં બેઠા હોય, પાણી વારતા હોય. અને જાવું હવે જમવા. જમીન મોટર ચાલુ જ રાખ્યું, મોટરને ચાલુ રાખીને બે ક્યારામ કરીને વયા જાઉં. ચાલીસ મિનિટમાં જ જમીન આવતા રહી. ચાલીસ મિનિટ ક્યારા ભરાય, વીસ મિનિટ એક ક્યારો ભરાય, તો ચાલીસ મિનિટ બે ક્યારા ભરાય, ત્યાં આપણે જમીન આવી જાઉં. જમીન બમીન પછી આવીને પાછળ નાકા ફેરવીને હોલ ખોલીને બેસી જાઉં અને વાય વારી મોટર કરતા જાઉં બંધ. કેમ કે કાલ ભાઈ એમાં હરગી ગયું હતું ટાટર બાટર બધું, હું વાંધો આવી ગયો હોય. તો કન્ટિન્યુ બન્યા રહેજો વીડિયો. મને વીડિયો સારો લાગતો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ એ કરતા રહેજો. તો કન્ટિન્યુ રહેજો. મળી ભાઈ જમીન નિરાતે પાછા. કલોંજીમાં ભાઈ ફ્લાવરિંગ પૂરું થઈ ગયું હોય, બહુ જાજુ પાણી ફ્લાવરિંગ ના હોય કલોંજીમાં, અને પછી જો તમે પાણી પાવો ને તો આવું થઈ જાવ, આખે આખા છોડવા સુકાઈ જાય. દેખાય જાય આર્યા, આખા છોડવા સુકાઈ ગયા. તો ધ્યાન રાખવું ભાઈ, આખે આખા બધી દોડી ને પોસી ગઈ એકદમ, ભરાવતા દાણો નહીં હોય એક કઈમાં, આમ બસકી જાય એવી થઈ જાય. આ બધો દાણો ખોટો પડી ગયો. અને જે હલામી દોડી હોય જેમાં આવો આવો ઝીણી થઈ ગઈ, આવો ફોફા થઈ જાય. અને હલામી દાણો હોય ને જે આવી થઈ એકદમ પોપટા જેવો માલ થઈ જાય. જોઈ લો.
કેમ છે? આખો બ્લેક કલર પકડી લે. તો ભાઈ આ ધ્યાન રાખવું, કલોંજીને જેને પાણીની જરૂર હોય ને તો જ આપવાનું. આપણી જમીન પાણી ઉપાડી લેતી હોય ને તો આપવાનું, નકર નહીં આપવાનું. એવું છે બધું કામકાજ. તો બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. આમાં ભાઈ વાયુવાળી મોટર હાલે. જા વાયુવાળી, આ ટીસી વાળી ને ક્યારા છે અને બે પાવાના આવે, બે આ અને બે આડા કીધા. એટલે આનું કામ પૂરું લગભગ એની પહેલાં પાણી ઉપડી જાય. અને આમાં છે ભાઈ હાથ ક્યારા, લગભગ પાંચેક વાગે કામકાજ પૂરું થઈ જાય કલોંજીને. અને આપણે ભાઈ આગળ વિડીયોમાં જેમ વાત કરી એમ, જો આને પાણીની જરૂર ના હોય અને તમે પાવ ને પાણી, જો તમારી જમીન ઉપાડી શકે, પાણીની તાણ હોય અને ફ્લાવરિંગ પૂરું થઈ ગયું હોય, કલોંજીમાં થોડું ઘણું હોય અને પાવને તો ઉપાડી લે પાણી તો જ પાવું, નકર ભાઈ હુકારાનો પ્રશ્ન પૂરેપૂરો રહીએ. જો આપણે આ હેઠાના કેરા છે ને એમાં બેમાં હુકારો દેખાય, કેમ કે એમાં પાણી છે ને આખું ખેતર પીએ ને ત્યાં સુધી ધોરિયાન પાણીમાં લાગ્યા રાખે. એટલે ધ્યાન રાખવું પહેલાં તો આનું. અને હુકાવામાં ભાઈ આખે આખો છોડવો હુકાઈ જાય, આપણે આગળ વીડિયો બતાવ્યો. અને ભાઈ પાકે ને તો કંઈક આવી રીતના કારી થઈ જાય, કાળો કલર લઈ લે છે કલોંજી જોરદાર. જેટલો કાળો કલર લે ને એટલો ભાવમાં સારો એવું થાય, ભાવે સારો એવો થઈ જાય આનો. હજી આપણે એમાં કંઈ એવું ખાસ પાકલ નથી ને કે બતાવવા આપણે કે ડેટો હજી ક્યાંક ક્યાંક દેખાય ને ક્યાંક નથી, કાળો થયો એવો નથી, એ કંઈ નથી એમાં કંઈ એ કંઈ ને કે બતાવી દે. દોઢિયું ભાઈ થઈ ગયું છે જોરદાર, હાવ ખતરનાક એકદમ જોરદાર. ફાલે આપણે જોરદાર હતો અને દોઢી સારી એવી થઈ ગયું છે. તો બે મોટરું ભાઈ પાંચક વાક્ય એટલે પૂરું થઈ જાય કામકાજ. પછી ભાઈ જોઈ છે બીજા ખેતરો પાઈ કે ના પાઈ આની ખબર પડી જાય પછી. જે આ રીતની દોડી આવી થઈ જાય હવે આખી, જે આપણે આગળ ઘણી વીડિયો બતાવી, આખો છોડવો સુકાઈ જાય અમને અને દોડી પોસી પડી જાય. તો બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.